સુરતમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. સુરતમાં સિક્યોરિટી એજન્સીના માલિકની હત્યાનો બનાવ સામે આવ્યો છે. એજન્સીના માલિકનું રિક્ષા ચાલકે અપહરણ કરીને 3 કરોડની ખંડણી માંગી હતી. ખંડણી નહીં મળતા એજન્સીના માલિકની હત્યા કરી દેવામાં આવી હોવાનું હકીકતો સામે આવી રહી છે. આરોપીએ લાશને બે ટુકડા કરીને મીઠી ખાડીમાં ફેંકી દીધી હતી. ત્યારબાદ આરોપી ફરાર થઈ જતા પોલીસની કાર્યવાહી પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. સુરતમાં સિક્યોરિટી એજન્સીના માલિકનું એક રિક્ષા ચાલકે અપહરણ કર્યું હતું. રિક્ષા ચાલકે ગત 12 તારીખે રાત્રે 8 વાગ્યાની આસપાસ એજન્સીના માલિકનું અપહરણ કરીને 3 કરોડની ખંડણી માંગી હતી. ખંડણી નહીં મળતા રિક્ષા ચાલક રશીદે એજન્સીના માલિકની હત્યા કરી નાખી હોવાની હકીકતો પરિવાર દ્વારા જણાવવામાં આવી રહી છે. ત્યારબાદ લાશના બે ટુકડા કરીને મીઠી ખાડીમાં ફેંકી દીધા હતા. ત્યારબાદ આરોપી રિક્ષા ચાલક ફરાર થઈ ગયો હતો. અપહરણની ઘટના બાદ પોલીસ એક્શનમાં આવી હતી. તપાસ દરમિયાન લિંબાયતની મીઠી ખાડીમાંથી એક કોથળામાંથી વેપારીની લાશ મળી આવી હતી. અપહરણની ઘટના બાદ પણ રશીદ પોલીસ સાથે ફરતો હતો. રશીદ કેવી રીતે ભાગી ગયો તેને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. પોલીસની કાર્યવાહી સામે પણ પરિવાર દ્વારા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આરોપીને શોધવા હાલ પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.